ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ત્રિનેત્ર ભક્તિમાં. કુંડળીમાં સૂર્યદોષ હોય તો જો સૂર્યદોષ હોય તો તમે અનેક રોગોના શિકાર બની શકો છો. કુંડળીમાં સૂર્યદોષ સૂર્ય ભગવાન અને ગ્રહોના રાજા માનવામાં આવે છે. સૂર્યગ્રહણ વિશે તો બધા જ જાણે છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે. સૂર્યગ્રહણ વ્યક્તિની કુંડળીમાં પણ ખામીઓ હોય છે. જો તમારી કુંડળીમાં સૂર્યદોષ હોય છે, તમે હાડકાં સંબંધિત રોગો અથવા આંખના રોગોથી પીડાઈ શકો છો. સૂર્યદોષથી હૃદયના રોગો, પાચન તંત્રના રોગો અને ટીબી પણ દૂર થાય છે. આપણે સૂર્ય ભગવાનથી થતા રોગો અને તેના વિશે ઉપાયો જાણીશું. શાસ્ત્રો અનુસાર જો કુંડળીમાં સૂર્ય ગ્રહ નકારાત્મક અને અશુભ સ્થિતિમાં હોય તો વ્યક્તિને અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે, જેમ કે હૃદયના રોગો, આંખને લગતા રોગો, પાચનતંત્રના રોગો. આ સિવાય જ્યારે સૂર્ય અશુભ પરિણામ આપવાનું શરૂ કરે છે ત્યારે સંબંધોનો દુખાવો, શરીર જકડાઈ ગયેલું વગેરે રોગો થવા લાગે છે. બીજી તરફ જો તમે સૂર્યદેવ શનિદેવની પીડિત હોય તો બ્લડ પ્રેશર જેવી બીમારીઓ થઈ શકે છે. જો ગુરુ પીડિત હોય તો હાઈ બ્લડ પ્રેશરની ફરિયાદ રહે છે. જો કુંડળીમાં સૂર્યને નીચ અથવા અશુભ સ્થાનમાં રાખવામાં આવે છે તો ચહેરાના રોગો જેવા કે ખીલ, તાવ, ટાઇફોઇડ, વાઈ, પિત્તની સમસ્યા વગેરે જેવી રહે છે. કોઈ વ્યક્તિની કુંડળીમાં સૂર્ય ભગવાન નકારાત્મક રીતે સ્થિત હોય તો વ્યક્તિમાં આત્મવિશ્વાસની કમી હોઈ શકે છે. કુંડળીમાં સૂર્યદેવને બળવાન કરવા માટે દરરોજ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. સૌરદોષ અને આર્થિક સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે તાંબાના વાસણનું પાણી પીવું જોઈએ. રવિવારે તાંબુ અને ઘઉં જરૂરિયાતમંદ અથવા ગરીબોને દાન કરવું જોઈએ. સૂર્યને બળવાન બનાવવા માટે રવિવારે સ્નાન કર્યા પછી તમે એક વાસણમાં સ્વચ્છ પાણી લો અને તેમાં લાલ ચંદન, લાલ ફૂલ, અક્ષત અને દુર્વા મિક્સ કરો. આ પછી સૂર્ય ભગવાનને ચડાવો. રવિવારે આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો. તેની સાથે જ સૂર્યદેવને તાંબાના વાસણમાં જળ અર્પિત કરો અને તમારી મનોકામના પૂછો. મિત્રો, સનાતન ધર્મમાં સૂર્યદેવને આદિ પંચ દેવતાઓના એક માનવામાં આવે છે. તેની સાથે જ કલયુગના એકમાત્ર દુશ્મન દેવતા તરીકે પણ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે ઘણા લોકો વહેલી સવારે તેમને જળ અર્પણ કરે છે. દરરોજ સવારે સૂર્ય ભગવાનને જળ અર્પિત કરવાનું વર્ણન પણ શાસ્ત્રોમાં જોવા મળે છે. એનાથી સૂર્યદેવની કૃપા તો પ્રાપ્ત થાય છે, પણ વ્યક્તિના જીવનમાં સૂર્ય જેવું તેજ પણ પ્રસરે છે, કારણ કે સૂર્યને સૌથી તેજસ્વી દેવ માનવામાં આવે છે.
સૂર્યદેવને નિયમિત રીતે પૂજા કરવાથી માન સન્માન વધે છે, પ્રગતિનો માર્ગ મળે છે. આ સિવાય આર્થિક સંકટની સ્થિતિ ક્યારેય નથી આવતી. તે જ સમયે એવું પણ માનવામાં આવે છે કે જો કે કુંડળીમાં સૂર્યની સ્થિતિ સારી ના હોય તો સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આના માટે દરરોજ સવારે સૂર્ય ભગવાનને અર્પણ કરવાથી તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ મળી શકે છે. નિષ્ણાતોના મતે સૂર્યને જળ અર્પિત કરવાથી ઘણા ફાયદા થાય છે, પરંતુ ધ્યાનમાં રાખવા જેવી વાતો એ છે કે તમને તમે જે પાણી ચડાવતા પહેલા કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સૂર્યદેવને હંમેશા તાંબાના વાસણમાંથી જ જળ ચડાવવું જોઈએ. હંમેશા સૂર્યદેવના સમયે જળ ચડાવવું જોઈએ, કારણ કે આ સમય દરમિયાન પાણી અર્પણ કરવું ખૂબ જ ફાયદાકારક છે. સૂર્યને જળ અર્પણ કરવાથી તમારે તમારું મુખ હંમેશા પૂર્વ તરફ રાખવું જોઈએ. આંખો બંધ રાખવી જોઈએ. જળ અર્પણ વિધિ પૂરી કર્યા બાદ નીચે પડેલા જળમાંથી હાથ ભીના કરીને આંખે લગાડવાથી પણ શુદ્ધિ થયાનું માનવામાં આવે છે. ફૂલ ચંદનનો પાવડર સૂર્ય ભગવાનને અર્પણ કરવામાં આવતા જળમાં અવશ્ય ચડાવી દેવો જોઈએ. ચડાવતી વખતે ઓમ આદિત્ય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ ગરણી સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી સૂર્ય ભગવાન દરેક મનોકામના પૂર્ણ કરે છે. જો તમારી કુંડળીમાં સૂર્ય નબળો હોય તો નિયમિત રીતે સૂર્યદેવને જળ અર્પિત કરવું જોઈએ. સૂર્ય ભગવાનને લાલ ફૂલ અર્પણ કરવાથી શુભ માનવામાં આવે છે. દરરોજ સવારે સૂર્યદેવને પહેલાં વહેલા ઉઠવું જોઈએ અને સ્નાન કર્યા બાદ સૂર્યને જળ અર્પિત કરવું જોઈએ. આ કામથી ધાર્મિક લાભ થાય છે, સ્વાસ્થ્ય પણ સારું રહે છે. સૂર્યને જળ અર્પિત કરવાથી મન શાંત રહે છે, આળસ દૂર થાય છે, આંખોની રોશની વધે છે. ભવિષ્ય પુરાણના બ્રહ્મ પર્વમાં શ્રી કૃષ્ણ અને સાંબના સૂર્ય સંબંધિત સંવાદો છે. વ્યક્તિ સૂર્યની પૂર્ણ ભક્તિ અને ભક્તિભાવથી પૂજા કરે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. સૂર્ય ભગવાન પૂર્ણ કરે છે. શ્રી કૃષ્ણએ કહ્યું છે કે સૂર્યની ઉપાસનાની અસરથી તેમને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજે હું તમને સૂર્યનારાયણની વ્રત કથા સંભળાવું. સૂર્યનારાયણ ભગવાન પોતાની માતા સાથે જંગલમાં રહે છે. સૂર્યનારાયણનું કામ તો તમે જાણો જ છો, પૃથ્વી પ્રદક્ષિણા કરી જીવ માત્રનું પોષણ કરવું. એક દિવસ સૂર્યનારાયણની મા કહે, બેટા, હવે માં હું ઘરડી થઈ ગઈ, મારાથી કામ થતું નથી, માટે હું જલ્દી લગ્ન કરાવવા માગું છું. ત્યારે સૂર્યનારાયણે કહ્યું, આ જંગલમાં એક શ્રેષ્ઠ વ્યક્તિ છે. તેણે રન્નાદે નામની દીકરી છે, તે મને પસંદ છે. હું તેની સાથે મારી સગાઈ કરી આવજે. બીજા દિવસે સૂર્યનારાયણની મા રન્નાદે માતાની પાસે સૂર્યનારાયણનું માંગણું લઈને ગઈ. તમારી દીકરીની સગાઈ મારા દીકરા સાથે કરો. ત્યારે રન્નાદેની માતાએ કહ્યું, તમારો દીકરો સવારે બહાર જાય અને સાંજે ઘરે આવે ત્યાં સુધી મારી દીકરી ભૂખી રહી શકે નહીં. તમારા પુત્ર સાથે મારી દીકરીની સગાઈ નહીં કરું. સાંજે સૂર્યનારાયણ ઘેર આવ્યા ત્યારે માએ બધી વાત કરી. તે તો નિરાશ બની ગયા. ત્યારે સૂર્યનારાયણ કહે, મા, ચિંતા ના કર, હું રન્નાદેને સાથે જ પરણીશ. બીજે દિવસે સૂર્યનારાયણ ફરવા નીકળ્યા ત્યારે તેની માને કહ્યું કે આજે રન્નાદે તાવડી લેવા આવશે તો હું કહે તું કહેજે, ઠીકરી ફૂટશે તો દીકરી લઈશ, શરત મંજૂર હોય તો લઈ જાઓ. બપોરે ઉનાળાનો ધોમધખતો તાપ પડ્યો ત્યારે રન્નાદે કહે, માં, મને ખૂબ જ તાપ લાગે છે, આપણે શું ખાવા બનાવ્યું છે? ત્યારે તેની મા કહે, દીકરી, રોટલા કડી નાખ, ઘી સાકરને રોટલા ખાશું. ત્યારે રન્નાદે કહે, માં, આપણા પાસે તાવડી તો નથી. ત્યારે તેની માએ કહ્યું કે એમ કર, સૂર્યનારાયણના ઘેરથી લઈ આવ. રન્નાદે તાવડી લેવા ગઈ ત્યારે સૂર્યનારાયણની મા કહે, ઠીકરી ફૂટશે તો દીકરી લઈશ, શરત મંજૂર હોય તો લઈ જાઓ. રન્નાદે ઘેર પાછી આવી. તેની માને વાત કરી તો મા કહે, એમ ક્યાં ફૂટી જવાની છે, તું તારે લઈ આવ. રન્નાદે તાવડી લઈ ઘરે આવતા હતા ત્યાં રસ્તામાં બે આખલા લડતા લડતા એની અડફેટમાં આવી તાવડી તૂટી ગઈ. રન્નાદેએ માને ઘેર જઈ વાત કરી તો માએ તેની શરત મંજૂર સૂર્યનારાયણ સાથે સગાઈ કરી આવી. સાંજ પડી, સૂર્યનારાયણ ઘેર આવ્યા ત્યારે તેની માએ કહ્યું, બેટા, તારી સગાઈ રન્નાદે સાથે નક્કી થઈ ગઈ. ત્યારે સૂર્યનારાયણ ખૂબ જ હર્ષ થઈ ગયા. મા જઈને રન્નાદેની માને કહ્યું કે કાલે સૂર્યનારાયણ પરણવા આવશે. રન્નાદેએ ઘેર જઈ સૂર્યનારાયણની માએ તેની વાત કરી. રન્નાદેની માએ કહ્યું કે એક દિવસમાં પારાથી બધી સગવડો ના થાય. ત્યારે સૂર્યનારાયણની મા કહે, બધી જવાબદારી મારા સૂર્યનારાયણની છે. બીજે દિવસે સૂર્યનારાયણ પ્રદક્ષિણા કરવા નીકળ્યા ત્યારે રન્નાદેની માને છાપરું ઉડી ગયું હતું. તેની જગ્યાએ સુંદર મહેલ હતો અને ઘરમાં બધી જ સામગ્રી ભરાઈ ગઈ. બીજે દિવસે રન્નાદે અને સૂર્યનારાયણ ખૂબ જ ધૂમધામથી લગ્ન થયા. સૂર્યનારાયણ નિત્ય સવારે જઈ અનેક આવીને જમે. પછી રન્નાદે જમે એટલે રન્નાદેનું શરીર સુકાવા લાગ્યું. એક દિવસ તેની મા કહે કે બેટા, તારું શરીર કેમ સુકાઈ જાય છે? રન્નાદે કહે, સૂર્યનારાયણ સવારે જાય અને સાંજે આવે છે ત્યારે જમવા મળે.
ત્યારે તેની મા કહે, તેમને કહેજે કે સાકરનું પાણી પીને જાય, પછી તમે જમવામાં ક્યાં જ વાંધો નહીં. બીજે દિવસે સૂર્યનારાયણ ફરવા નીકળ્યા ત્યારે કહે, આટલું સાકરનું પાણી પીને જ જાઓ. ત્યારે સૂર્યનારાયણે કહ્યું કે નવખંડ ધરતીમાં જીવ માત્રને જ જમાડું ત્યાં સુધી મારાથી પાણીએ ન પીવાય. એમ કહી સૂર્યનારાયણ ચાલ્યા ગયા. રન્નાદેને વિચાર આવે કે શું તે દરેક જીવનનું પૂરું કરે છે? આજ તો એમની પરીક્ષા કરું. તેમણે એક કીડીને પકડીને ડાબડીમાં પૂરી દીધી. સાંજે સૂર્યનારાયણ જમી રહ્યા હતા ત્યારે કહે, તમે સર્વ જીવોનું પૂરું કરો છો? ત્યારે સૂર્યનારાયણ કહે છે કે હા હા. ત્યારે રન્નાદે કહે કે ખોટી વાત. એમ કહી ડાબડી ખોલી ત્યારે પોતાના ચાંદલાનો ચોખાનો દાણો ડાબડીમાં પડી ગયો હતો અને કીડી મોજથી ખાતી હતી. જોઈને રન્નાદે વિચારમાં પડી ગઈ. ત્યારે સૂર્યનારાયણને કહ્યું, તમે મારા ઉપર શંકા કરી તેથી શાપ આપું છું, ગમે તેટલું રાંધો તોય પૂરું નહીં થાય. એમ કહી જમવા બેઠા કે કોળિયો પોતાની માનો રાખ્યો અને એક કોળિયો રન્નાદે માટે રાખ્યો અને બધું જમી ઊભા થઈ ગયા. બીજે દિવસે પડોશમાં બબાલ ચાલી રહી હતી. રન્નાદેએ પૂછ્યું કે બહેન, તમે દરરોજ શા માટે લડો છો? પડોસણે કહ્યું, કોઈ મારા છાણા ચોરી જાય છે. સાંજ પડી, સૂર્યનારાયણ આવ્યા ત્યાં રન્નાદે કહે, આપણા પડોશના છાણા કોણ લઈ જાય છે? સૂર્યનાથ કહે છે કે થોડા બોલી લે, એક બહુ બોલીને માથે પાડે છે. બીજે દિવસે પાછો પડોશમાં ઝઘડો થયો ત્યારે કહે છે કે દરરોજ શું કામ લડો છો? તમારા છાણા થોડા થોડા છાણા કોક લઈ જાય છે. રન્નાદે કહે કે મને સૂર્યનારાયણે કહ્યું એટલે પેલી બાઈએ સૂર્યનારાયણને ખૂબ જ ગાળો દીધી. સાંજે સૂર્યનારાયણ આવ્યા અને જમવાનું કહ્યું તો કહે, આજ મારે નથી જમવું, આજે ગાળો ખાઈને મારું પેટ ભરાઈ ગયું છે. રન્નાદેએ સૂર્યનારાયણને માફી માંગી. સૂર્યનારાયણે કહ્યું, હવેથી આવી ભૂલ નહીં કરું. એક દિવસ સૂર્યનારાયણ કહે, માં, તારું શરીર કેમ સુકાતું જાય છે? દીકરા, એક કોળિયો ખાઈને રહીએ છીએ એટલે શરીર સુકાઈ જ જાય ને. ત્યારે સૂર્યનારાયણ કહે કે તમે મારું વ્રત કરી, મારું વ્રત છ મહિના છે. માસ પૂરા થાય એટલે સવાર સાંજ શેર ઘઉંનો લોટ લઈને શેર ઘી અને શેર ગોળ લેવાનો, તેના લાડુ બનાવીને મને ધરાવવા. એક લાડુ રમતા બાળકોને આપો, બીજો ગાયના ગોવાળને આપો, ત્રીજો લાડુ અતિથિ કે બ્રાહ્મણને જમાડો. આ રીતે તમારું વ્રત કરવાનું વ્રત કરવાની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. રન્નાદે અને સૂર્યનારાયણની મા બંને આ વ્રત કરવા લાગ્યા. વ્રત પૂરું થતાં જ ઉજવણું કરવાનું દરેક વિધિ કરી, પરંતુ વનમાં અતિથિ કે બ્રાહ્મણ ક્યાંય દેખાય નહીં. એટલામાં રામ લક્ષ્મણ ફરતા ફરતા આવ્યા. ડોશીમાએ તેમને જમાડ્યા. હવે તે તેમને થોડું રાંધે તોય વધે અને થોડું જમે તોય ધરાય. આમ સૂર્યનારાયણના વ્રતથી લીલા લહેર થઈ ગઈ. સૂર્યનારાયણ તમારું વ્રત જે કોઈ પણ કરે તેની સંપૂર્ણ ઈચ્છા પૂર્ણ કરે. જેવા રન્નાદેને ફળ્યા તેવા બધાને ફળજો. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.